સંસારની અંદર દરેક વસ્તુ જીવ મહેનત કરીને મેળવી શકે છે, પરંતુ સત્સંગ અને સંત સાનિધ્ય એ મહેનત કરવાથી મળતી નથી. એ ભગવાનની જ્યારે દયા થાય ત્યારે જ મળે છે. અને એટલે રામાયણમાં સંત તુલસીદાસજીએ કીધું છે, અતિ હરિ કૃપા જાહી પર હોઈ, પાવ દેહી યહ મારગ સોઈ, પાવ દેહી યહ મારગ સોઈ. રામાયણમાં બતાવ્યું છે કે અતિ હરિ કૃપા, ભગવાન જે જીવ ઉપર અતિ દયા કરે છે ત્યારે એને જીવનમાં કોઈ જ્ઞાની સંતનો ભેટો થાય છે અને સંત દ્વારા જીવ જે છે એ પોતાના લક્ષ્ય સુધી પહોંચવાનો માર્ગ જાણી શકે છે. અને સંતોનું કામ જ એ છે કે જીવને એના આત્માના કલ્યાણ માટેનો રસ્તો બતાવવો, જીવનો ઉદ્ધાર કરવો, જીવને દુઃખમાંથી મુક્ત કરવાના એ કામ સંતોનું હોય છે. અને એટલે જ્ઞાનીઓ આ જગતમાં માયાવી જીવને સમજાવે છે કે હે જીવ, હજી તારી પાસે સમય છે, હજી તારી પાસે આયુષ્ય છે, શ્વાસ છે, સમય છે, ત્યાં સુધીમાં તું કંઈક એવા સદકર્મનું ભાથું ભરી લે, સદકર્મ કરી લે કે જેનાથી તારા જીવનની અંદર તને શાંતિ મળે, તને સુખ મળે, એવું કંઈક કરી લે. આ પ્રયાસ જ્ઞાનીઓનો હોય છે. અને એટલે સંતોના સંગતિની મહિમા બતાવી છે. હેજી સંગતો એ કરો તો જ્ઞાની એવા સંતની, આધિ વ્યાધિ માટી જાય. સંગતો એ કરો તો જ્ઞાની એવા સંતની.
સંતો રે એ દયાળુ દિલના દેવતા, પૂર્વના પુણ્ય ભેટો થાય. સંગતુ એ કરો તો જ્ઞાની એવા સંતની. ભજનની અંદર રવિદાસ મહારાજનું ભજન છે અને એમણે અનુભવ કરીને કીધું છે કે એવા જ્ઞાની સંતની સંગતિમાં બેસવાથી જીવને ફાયદો શું થાય છે? તો કીધું કે આ સંસારની જે ત્રિગુણી માયા ભગવાને પાથરી છે એની અંદર અનેક જીવાત્માઓ આવી અને એ માયામાં ફસાતા જાય છે. અને કીધું રૈદાસ મહારાજે, હે જી માયાના એ બંધન કેવા આકરા, સંત છોડાવે તો છૂટી શકાય. સંગતો એ કરો તો જ્ઞાની એવા સંતની. કીધું કે માયાના બંધન કેટલા આકરા છે, કેટલા જીવને જકડીને રાખે છે. તમે જુઓ કે ક્યાંય સત્સંગ થવાનો હોય અથવા તો થતો હોય અને તમે જીવને એમ કહો કે આવો સત્સંગમાં, તો કે છે ટાઈમ નથી, અથવા તો કોઈ વ્યવહારિક કાર્ય માટે બહાર જવાનું હોય તો એ બહાનું બતાવી દે છે. એવા બંધનો એના માયાના છે અને ખુદને, કેમ કે પોતે જાગૃત અવસ્થામાં નથી એટલે એને ખ્યાલમાં નથી રહેતું કે હું જે આ સમય છે એ સમયને બરબાદ કરી રહ્યો છું. જ્યાં સત્સંગ હોય, જ્યાં સંત સાનિધ્ય હોય, ત્યાં જીવ બેસે તો જે બંધન છે એ બંધન માયાના જીવને અત્યારે તો છે જ. કેવી રીતે કે જ્યાં સત્સંગ થતો હોય તો એક પ્રકારનું સંસારનું બંધન હોય તો કે ભાઈ મારે અમુક જગ્યાએ જવાનું છે, તો તરત જ એ ત્યાં ચાલતો થઈ જાય, સત્સંગ છોડી દે છે, એટલે બંધન એને ખેંચી જાય છે. અને એ જ બંધન ધીરે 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 જીવને ભક્તિના માર્ગમાંથી, જ્ઞાનના માર્ગમાંથી, સાધનાના માર્ગમાંથી જીવને હટાવી દે છે. પણ જીવને ખ્યાલ હોતો નથી અને રહેતો પણ નથી.
અને એ જ બંધન લખ 84 ની અંદર પાછા નાખે છે. તો એમાં તો કેવડા મોટા બંધન છે 84 લાખ યોનીમાં. અને આ બધા બંધનોમાંથી કોણ છોડાવે? તો કે સંત છોડાવે તો છૂટી શકાય. જો તમે સંતોથી દૂર જશો, સત્સંગથી દૂર જશો, તો જે ભગવાનની માયા છે એ માયા કે છે જીવનો ગ્રાસ કરી જાય છે. અને એક દિવસ જીવ ભક્તિના માર્ગમાંથી, જ્ઞાનના માર્ગમાંથી હટી અને માયાના આવરણમાં આવી જાય છે. એટલે સંતોનું કામ શું છે? જીવને બંધન છોડાવવાનું. તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું કે જેથી જલ્દી સમજમાં આવી જાય કે એકવાર ગૌતમ બુદ્ધ, જેને આપણે ભગવાન બુદ્ધ તરીકે જાણીએ છીએ, અને એ ગૌતમ બુદ્ધ જે છે એ વિચરણ કરતા હતા. અને સંતોનું કામ જ છે વિચરણ કરવાનું, જગ્યાએ જગ્યાએ જીવને જગાડવાનું કામ છે. જાગો રે જીન જાગના, અબ જાગન કી બારી, ફિર ક્યા જાગે નાનકા જબ સોવે પાઉં પસારી. કે અત્યારે માનવ દેહમાં વ્યક્તિ જાગી શકે છે, જ્ઞાન જાણી શકે છે, ભજન કરી શકે છે અને મોક્ષને મેળવી શકે છે. આટલી બધી ક્ષમતા આ માનવ દેહમાં છે. પણ છતાંય જીવ એટલો નિર્બળ બની ગયો છે, એટલો હતાશ થઈ ગયો છે અને એ વિચારે છે કે હું કાંઈ ન કરી શકું, મારાથી કાંઈ ન થાય. આવા વિચારોમાં એ જીવ પોતાના જીવનને કે છે નબળા વિચારોમાં જીવન જીવે છે. અને નબળા વિચાર જેના હોય એનું કર્મ હંમેશા નબળું જ હોય, અને નબળું કર્મ કરવાથી એની ગતિ નબળી થાય, અધોગતિ થાય છે. એટલે મનની અંદર વિચારો હંમેશા ઊંચા રાખો. ઊંચા વિચારો હશે તો આપણે સારું કાર્ય કરી શકશું. એટલે સંતોની સંગતિમાં બેસવાથી આપણને વિચારો મજબૂત મળે છે. જેમ તમને બધાને ખબર છે કે મકાન બનાવીએ ત્યારે પાયો ખોદવામાં આવે છે, અને પાયો ખોદીએ એટલે એમાંથી જે માટી છે એ બહાર કાઢવાની હોય છે, અને બીજી માટી અંદર નાખીએ, પથ્થર નાખીએ, સિમેન્ટ નાખીએ અને મજબૂત એને બનાવીએ છીએ. પાયો મજબૂત, ફાઉન્ડેશન જે છે એ મજબૂત કરીએ છીએ. હતી જ એમાં માટીને કાઢીને તમે બીજી નાખી, એનો મતલબ આ વર્ષોથી આપણે જોઈએ છીએ કે મકાન બનાવે ત્યારે પાયો ખોદવામાં આવે છે.
એ આપણને સમજાવે છે કે નબળી માટીથી કાઢી અને ઠોસ પદાર્થ અંદર નાખ્યો, જેનાથી બિલ્ડિંગ જે છે એ સારી રીતે ટકી શકે. એમ સજ્જનો, સંતોનું કામ છે વિચરણ કરવાનું, અને વિચરણ કરીને આપે છે શું? આ જીવની અંદર જે નબળા વિચારો છે ને, જે માયાવી વિચારો છે, જે આસક્તિવાળા વિચારો છે, એ વિચારોમાં પરિવર્તન લાવે છે. અને એટલું સમજાવે છે કે કેવલ તું અહીંયા આટલું કરવા માટે નથી આવ્યો. અને જ્યારે એની અંદર સંસાર પ્રત્યેના જે આસક્તિવાળા વિચારો છે એ થોડી વાર થમી જાય અને ભક્તિના વિચારો આવે છે, કોઈ સંતનો કોઈ ભક્તનું ઉદાહરણ સાંભળવામાં આવે તો એના મનની અંદર એક પાવર આવી જાય, એક એનર્જી આવી જાય, એક નવી સમજણ આવી જાય કે જેનાથી એ જીવ જે છે એ સદકર્મમાં લાગી જાય. અને સંતોના વિચરણ કરવાનું કારણ આ છે કે જીવના વિચારોમાં પરિવર્તન લાવવું. અને એ જ બુદ્ધ ભગવાન જે છે એ વિચરણ કરતા કરતા એક જગ્યાએ નગરની અંદર એક રાજાના મહેલ પાસેથી પસાર થયા. તો એ મહેલની પાસે એક ભરવાડભાઈ ઘેટાનું ટોળું લઈને જઈ રહ્યા હતા અંદર, અને પાછળ જે છે એક નાનું ઘેટું બીમાર લુલું ચાલતું હતું એ જઈ રહ્યું હતું. બુદ્ધ ભગવાને એને ઉઠાવી લીધું. સંતોનું જીવન જો, કઠણ કાળજા સંતના એને કહી શકે ન કોઈ, પણ પીડા જો દેખે પારકી તો પલમાં પહોંચા હોય. સંતોનું જીવન કે છે બીજાના હિત માટે જ હોય છે. કઠણ હોય એમ મજબૂત હોય ત્યારે તો એ કે છે આ સંસારને મોહ માયા મમતા છોડીને કે છે સાધુ બન્યા હોય, સંત બન્યા હોય. પણ એને ઓળખવા વાળા જે છે, જ્ઞાનીઓને ઓળખવા વાળા કોક જ હોય છે. પીડા જો દેખે પારકી, બીજા કોઈ જીવને દુખી થતા કોઈ સંત જોવે ને તો એનું હૃદય તરત પીગળી જાય છે. અને એ જીવને કઈ રીતે મારે દુઃખમાંથી મુક્ત કરવો એ ભાવ સંતોનો હોય છે, સંસારીનો નથી હોતો. સંસારમાં કોઈને તકલીફ પડી હોય તો એ લોકો તરત જ એ શબ્દ ઉપયોગ કરે કે લાગનો હતો, કરે ને તરત એ શબ્દ બોલે છે. પણ જ્ઞાનીઓ એ શબ્દ ના બોલે, એના હૃદયમાં તરત કે છે દુઃખ થાય છે. જેમ એકવાર તમને ઉદાહરણ આપું કે એક દાદા જે છે એ ઓટલા ઉપર બેઠા હતા. બહુ મોટી ઉંમરના દાદા હતા અને બેઠા બેઠા એ રડી રહ્યા હતા. કોઈ ઘરમાં કોઈ તકલીફ હશે, પ્રોબ્લેમ હશે. હવે ત્યાંથી એક સંત પસાર થયા. સંત મહાત્મા જોયું તો એટલી મોટી ઉંમરે એને રોવાના દિવસો આવ્યા.
એટલે સંત ત્યાં ઊભા રહી ગયા. ઊભા રહીને દાદાને જોયા અને કીધું કે દાદા, શું કામ રડો છો? એટલે દાદાએ કીધું કે મહારાજ, આ દીકરાને કે છે કઈ રીતે મોટા કર્યા, ભણાવ્યા, પરણાવ્યા, એને ધંધા કરી દીધા, કમાતા કરી દીધા, અને આજ એ જ દીકરા મારા મને જેમ ફાવે એમ બોલે છે, તો એનું મને દુઃખ લાગે છે. મહાત્માજીએ બધું સાંભળ્યું. સંતોની સલાહ જે છે એ જીવને કે છે ઊંચે ઉઠાવવાની હોય છે, પણ કોઈક વિરલા જે છે એ જ આ વાત સમજી શકે અને એ તરત પકડી લે. બાકી તો એમ થાય કે એ તો સંત મહાત્મા તો સંભળાવતા જ રહે, પણ જેણે જેણે શબ્દના પકડી લીધો, સંતોની વાતને જેણે પોતાના હૃદયમાં ઉતારી લીધી, એના તો ઇતિહાસ બની ગયા છે. તો આ દાદા જે હતા એ ત્યાં કે છે રોતા હતા, એટલે મહાત્માજીને દયા આવી. પીડા જો દેખે પારકી તો પલમાં પહોંચા હોય. એટલે મહાત્માજીને દયા આવીને મહાત્માજીએ કીધું કે દાદા, સંસાર આવો છે, તમે અફસોસ ના કરો, રડો નહીં, અને તમે કે છે દુખી ના થાવ, ચાલો અમારા આશ્રમમાં આવો, ત્યાં તમે ધ્યાન રાખજો અને ભજન ભક્તિ કરજો અને જીવન વિતાવજો. તો દાદાના શબ્દો હતા, ગમે એમ તો એ સંસારનો મોહ છે ને, દાદાએ એ શબ્દ કીધા કે મહાત્માજી, દીકરા હોય એને બોલે, અને ગમે એમ તો મારા દીકરા છે ને, બાપુ તમને કોને વકીલ બનાવ્યા આમ? મહાત્માજી ત્યાંથી મનમાં વિચાર આવ્યો કે જો તો ખરા સંસારની કેવી માયા છે, કેવું બંધન છે, કેવો મોહ છે, આટલું બધું થવા છતાંય આ દાદાની અંદરથી મોહ જાતો નથી. એટલે કહેવાનો ભાવ એ છે સજ્જનો કે આ સંસારની અંદર જીવ આસક્તિમાં કે છે બંધાઈ જાય છે અને સંતો એને છોડાવે છે. તો બુદ્ધ ભગવાન ત્યાંથી નીકળ્યા અને એ ઘેટાને હાથમાં લીધું. પેલા ભરવાડ ભગતને પૂછ્યું કે આટલા બધા ઘેટા લઈ અને તું ક્યાં જાય છે? તો ભરવાડ બતાવે છે બુદ્ધ ભગવાનને કે મહારાજ, હું નગરના જે રાજા છે બિંબિસાર, એમને ત્યાં જાઉં છું. તો બુદ્ધ ભગવાન એની સાથે ગયા અંદર અને બિંબિસાર રાજાને મળે છે અને બિંબિસાર રાજાને પૂછ્યું કે આ આટલા બધા ઘેટા મારવાનું કારણ? તો બિંબિસાર રાજા કહે છે કે એનાથી મને સ્વર્ગની પ્રાપ્તિ થશે. ભગવાન બુદ્ધ એને સમજાવે છે કે મહારાજ, અગર ઘેટા મારવાથી જો સ્વર્ગની પ્રાપ્તિ થતી હોય, પશુ બલિ દેવાથી, તો નર બલિ દેવાથી શું થાય? તો બિંબિસાર રાજાએ કીધું કે એનાથી પણ વિશેષ પ્રાપ્ત થાય. બુદ્ધ ભગવાને કીધું કે આ બધા ઘેટાને તમે છોડી દો અને નર બલિ એટલે હું મરવા માટે તૈયાર છું, મારો કે છે તમે વધ કરો અને યજ્ઞમાં મને હોમી દો. તો બિંબિસાર રાજાએ કીધું કે નહીં મહારાજ, એ હું ચાહતો નથી તમને મારવા. તો બુદ્ધ ભગવાન ત્યાં બિંબિસાર રાજાને સત્સંગ સંભળાવે છે, કર્મની ગતિ ઉપર લઈ જાય છે અને કહે છે કે આ જે મૂંગા પ્રાણીઓ છે, પશુ છે, એને તમે મારીને સ્વર્ગ ચાહો છો, પણ એના બદલીમાં તમને ખબર નથી કે નરકની કે છે યાત્રા ભોગવવી પડશે, નરકમાં જવું પડશે અને અનેક દુઃખ ભોગવવા પડશે. તમે કોઈ પણ જીવને દુઃખ આપો છો તો સામે દુઃખ જ મળવાનું છે. અને કર્મની ગતિ ઉપર ભગવાન કે છે સત્સંગ સંભળાવા લાગી ગયા. તો એ બિંબિસાર રાજા જે હતા એ પોતે બુદ્ધ ભગવાનના શરણમાં પડી ગયા અને પોતાના ભૂલની માફી માંગે છે અને કહે છે કે મહારાજ મને બચાવો. પછી એમના શિષ્ય બની જાય છે અને સંસારની અંદર એક જ્વલંત ઉદાહરણ પ્રસ્તુત કર્યું અને સમાજને એક સારી શિક્ષા મળી. એ માટે આ કહાની જે છે એ આપણને કંઈક સમજાવીને જાય છે. તો સંતો જે છે એનું કામ વ્યક્તિને જગાડવાનું છે કે હજી જાગી જાવ કર્મથી, નહીતર કર્મની ગતિ બહુ ગહન છે, એમાંથી દુનિયામાં કોઈ તમને છોડાવી શકશે નહીં. કેમ કે ભગવાને સંસાર જે બનાવ્યો છે એ કર્મને આધીન બનાવ્યો છે. કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા, જો જસ કરહી સો તસ ફલ ચાખા. ભગવાન કહે છે કે હું કોઈને સુખ નથી આપતો અને હું કોઈને દુઃખ નથી આપતો. જીવ પોતાના જ કર્મથી સુખી થાય અને પોતાના જ કર્મથી દુઃખી થાય છે. ગહન દિશે કર્મની ગતિ, એક ગુરુના બે વિદ્યાર્થી, તે થઈ બેઠો પૃથ્વીપતિ, મારા ઘરમાં ખાવા નથી. રમાડતો ગોકુળમાં માકડા, ગુરુને ઘેર કાપી લાવતો લાકડા, તે થઈ બેઠો સિંહાસન ચડી અને મારે તુંબડીને લાકડી. ગહન દિશે કર્મની ગતિ, એક ગુરુના બે વિદ્યાર્થી, સુદામા અને કૃષ્ણ. સાંદીપની ઋષિના આશ્રમમાં બંને સાથે જ ભણતા હતા, સાથે ગુરુ સેવા કરતા હતા. પણ કર્મનો ખેલ જુઓ સજ્જનો, કેવો ગહન છે. જીવ આ વાત સમજવાય તૈયાર નથી અને માનવાય તૈયાર નથી. બસ મનમાં એક જ નશો ચડેલો છે કે ખાઓ પીઓ ને મોજ કરો. પછી એમાં ગમે એટલા કે છે પૈસા કમાવામાં ગમે એવા કર્મ કરવા પડે તો જીવને એનો અફસોસ નથી. અને એટલે સંતો વિચરણ એટલા માટે કરે છે. જગાડવાનું કામ જ્ઞાનીઓનું છે. જેમ વોચમેન જે છે નાઇટમાં જાગતો હોય, બધાય સૂતા હોય, બંગલાવાળા સૂતા હોય, સોસાયટીવાળા સૂતા હોય, પણ જાગે કોણ? વોચમેન જાગે છે. અને લાકડી કે છે જગ્યાએ જગ્યાએ મારતા જાય ને કહેતા રહે જાગતા રહેજો, જાગતા રહેજો. એનું કામ છે જગાડવાનું. નહીતર તમારી જે આખી જિંદગીની કમાયેલી જે મિલકત છે એ ચોર લઈ જશે. એમ જ્ઞાનીઓ આપણને જગાડે છે કે 84 લાખ મંજિલ તય કરકે મુશ્કેલો સે जिस घर को ढूंढा है उस घर को खो रहा है. अरे अफसोस मुख मन तू मुद्दत से सो रहा है और सोचा न यह कि घर में अंधेर हो रहा है. કે આ માનવ દેહ જે છે એ 84 લાખનું ચક્કર પૂરું કર્યું ને ત્યારે આ માનવ દેહ મળ્યો છે. એટલે સંતોએ ભજનમાં કીધું છે કે મળ્યો તને માનવ અવતાર માંડ કરીને રે, તે તો ભજ્યા નહીં ભગવાન હેત કરીને રે, પછી ખાશો જમનો માર પેટ ભરીને રે, માટે રામ નામ સંભાળ રેજી. સંતોએ વાણીમાં એ અનુભવ લખ્યો કે આ માનવ દેહ છે ને માંડ માંડ મળે છે. 84 લાખ યોનીમાં ભટકતા ભટકતા આ જીવ ત્રાહિમામ ત્રાહિમામ થઈ જાય છે, એટલો દુખી થઈ જાય છે, કંટાળી જાય છે. અને ત્યારે ભગવાનને પ્રાર્થના કરે છે કે પ્રભુ હવે મને તમે છોડાવો આ કર્મની જંજીરોમાંથી. અને એટલે ભક્તો ભજન પણ ગાય છે કે સદગુરુ કાટ જંજીર જીવડા દુખી હુઆ, એક હાથ માયાને પકડા, એક હાથ સંસારને જકડા, નાચે અધમ શરીર જીવડા દુખી હુઆ, સતગુરુ કાટ જંજીર જીવડા દુખી હુઆ.
ગુરુ મહારાજને પ્રાર્થના કરે છે કે ગુરુ મહારાજી, અમારી કર્મની જંજીર તમે કાપો. એમ જીવ પણ પ્રાર્થના કરે છે કે પ્રભુ, હવે મને આ સંસારમાં કે છે જે અનેક કે છે યોનિમાં હું ભટકા ખાઈ ખાઈને દુખી થઈ ગયો છું, હવે કંઈક દયા કરો. ત્યારે કરકે દયા દયાલને માનુષ જન્મ દિયો, પર બંદા ન કરે ભજન તો ફિર ભગવાન ક્યાં કરે. ભગવાને દયા કરી અને સુંદર રત્ન ચિંતામણી જેવો માનવનો દેહ આપી દીધો. અને દેહ આપ્યો તો જીવ કે છે આ સંસારની માયામાં અટવાઈ ગયો, ફસાઈ ગયો. અને કંઈક વર્ષો વીતી ગયા તોય ખબર ના રહી કે કેટલા કેટલા વર્ષો આ સંસારના કે છે કામોની અંદર, સંસારના વિષયોની અંદર, ભોગોની અંદર કેટલો સમય વીતી ગયો. અને હવે જાગવાનો સમય છે અને સંતો જગાડવા માટે આ જગતમાં વિચરણ કરે છે કે ભાઈ, હજી તારી પાસે સમય છે, તું જાગી જા, એ જ્ઞાનના માર્ગે લાગી જા અને તારા જીવનને સફળ બનાવી લે, નહીતર સમય હાથમાંથી ચાલ્યો જશે, પછી જીવ પસ્તાતો રહી જશે અને પછી પસ્તાવાથી કંઈ જ થવાનું નથી. એટલે અત્યારે આ સમયમાં આપણે આપણા લક્ષ્યને જાણવા માટે, આપણી ગતિને સારી કરવા માટે આપણે સંતો મહાપુરુષોના શબ્દો ઉપર, એના વચનો ઉપર વિશ્વાસ રાખી અને હંમેશા ભક્તિના માર્ગે ચાલવું જોઈએ. કેમ કે આગળના ઇતિહાસો એ વાતની સાક્ષી પૂરે છે કે જેટલા જેટલા રાજાઓ થયા અને એમણે જ્યારે સંતનો સહારો લીધો, એમણે સદગુરુનો સહારો લીધો, એમણે જ્ઞાન ભક્તિનો સહારો લીધો, તો રાજા હોવા છતાંય એ પોતે ઇતિહાસમાં અમર નામ થઈ ગયા. રાજા ગોપીચંદ, રાજા ભર્તુરી, રાજા ધર્મદાસ, રાજા શિબી, રાજા અજ, રાજા રઘુ, આ બધા રજવાડાના રાજકુમારો અને રાજાઓ થઈ ગયા, પણ જ્ઞાનના માર્ગે ચાલવાથી ઇતિહાસમાં એના નામ અમર થઈ ગયા છે. તો કહેવાનો ભાવાર્થ એ છે કે જીવન તો હરેક વ્યક્તિને મળે છે, દયા તો ભગવાન જીવ માથે કરે છે, માનવ દેહ આપે. ચાર કૃપા છે ભગવાનની આ જીવ ઉપર, ચાર કૃપા છે. સૌથી મોટી કૃપા એ છે કે એને માનવનો દેહ આપ્યો. બીજી કૃપા વેદ શાસ્ત્રોની છે, ત્રીજી કૃપા સદગુરુની છે અને ચોથી કૃપા સ્વયં માનવની છે. અને આ ચાર કૃપાને જો જીવ સમજે નહીં અને ચોથી કૃપા પોતાની ઉપર આધાર રાખે છે કે વ્યક્તિ પોતે આ માર્ગમાં કે છે આ ભક્તિના માર્ગમાં, જ્ઞાનના માર્ગમાં ચાલે તો પોતાના જીવનનો ઉદ્ધાર કરવા માટે પોતાએ જ કર્મ કરવું પડશે, એમાં કોઈ આવીને કાંઈ કરી દેશે નહીં. જેમ સ્કૂલ ગમે એટલી સારી હોય, ટીચર જે છે, માસ્ટર ગમે એટલા સારા હોય, પણ બાળક જ જો ભણવામાં ધ્યાન ન રાખે તો પછી સ્કૂલ કે ટીચર કાંઈ કરી શકે નહીં. એમ સજ્જનો, જ્ઞાનીઓ આપણને સમજાવે છે કે સદગુરુ ધરતી ઉપર હોય, સંતોય ધરતી ઉપર હોય, સત્સંગ આપણને મળી જાય, જ્ઞાન મળી જાય, પણ વ્યક્તિએ પોતાને જાગૃત થવું પડે. જ્ઞાન માટે, ધ્યાન માટે, ભજન માટે એ પોતાએ જાગૃત થાય તો જ આ મોક્ષના માર્ગમાં એ જીવ જઈ શકે છે. નહીંતર આ સંસારની જે ભગવાને માયા બનાવી છે એમાં કંઈક જીવાત્માઓ અટવાઈ જાય છે અને સંતો એમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. એ માયામાંથી બહાર લઈ અને જીવને પોતાના લક્ષ્યની પ્રાપ્તિ કરાવે છે અને પોતાના આત્માનું કલ્યાણ સંતો ચાહે છે. અને એના માટે લખ 84ની પરિક્રમામાંથી છોડાવવા માટે સંતો પરિભ્રમણ કરે છે અને જીવને જગાડે છે કે હવે જાગ, આ સમય જાગવાનો છે અને સમય હાથમાંથી ચાલ્યો જશે પછી જીવ કાંઈ કરી શકવાનો નથી. એટલે આ માનવ દેહમાં માનવ ધારે કરી શકે. ક્રાઉન ઓફ ક્રિએશન, સૃષ્ટિનો શિરતાજ માનવ છે. એટલે આપણે આ માનવ દેહ પ્રાપ્ત કરી અને ભક્તિ ભજન કરી આ માનવ દેહને સફળ બનાવવા પ્રયાસ કરવો જોઈએ.